Arvalli જિલ્લામાં જિલ્લાની જીવાદોરી સમાન મુખ્યત્વે માઝુમ, મેશ્વો, વાત્રક, વેડી અને લાખ એમ 6 જળાશયો આવેલા છે. ઉનાળો હવે શરૂ થવા જઈ રહ્યો છે, તેવામાં જળાશયોમાં સતત ઘટતો પાણીનો જથ્થો જિલ્લાવાસીઓ માટે ચિંતાનું કારણ બન્યું છે. બીજી તરફ શિયાળુ પાક માટે પણ આ ડેમોમાંથી 5થી 6 વખત પાણી પિયત આપવામાં આવ્યું છે. તેવા સંજોગોમાં હાલ ડેમોમાં પાણીની સ્થિતિ જોતા ખેડૂતોની આવનાર ઉનાળુ ખેતી અને ઘાસચારા માટે પાણીને લઈ ચિંતા વધી ગઈ છે. ઉનાળાની શરૂઆતમાં જિલ્લાના મોડાસાના માઝુમ જળાશયમાં 26%, શામળાજી મેશ્વો જળાશયમાં 25%, બાયડ વાત્રક જળાશયમાં 39% પાણીનો જથ્થો છે. તેવા સંજોગોમાં આવનારો ઉનાળો જિલ્લાવાસીઓ માટે આકરો જાય તેવું હાલ જોવા મળી રહ્યું છે. જો કે તંત્ર દ્વારા પીવાના પાણી માટે આગોતરું આયોજન કરવામાં આવતા પીવાના પાણી માટે સમસ્યા નહીં સર્જાય, પરંતુ ખેડૂતોને સિંચાઈ માટે પિયત પાણી નહીં મળવાના કારણે ખેડૂતો માટે સમસ્યા સર્જાય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા જિલ્લાના જળાશયોમાં નર્મદાના નીર નાખવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
આ સાલ વરસાદ ઓછો હોવાના કારણે માર્ચ મહિનાની અંદર પણ પાણીની સમસ્યા સર્જાય એવી પરિસ્થિતિ થઈ છે, કારણ કે માજુમ જળાશય યોજનાની અંદર 26% જ પાણીનો અત્યારે જથ્થો છે, જેના કારણે ઉનાળાની અંદર ખેતી માટે પણ પાણીની સમસ્યા સર્જાશે અને પીવાના પાણીની પણ સમસ્યા સર્જાવાની છે. તો મારી તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે નર્મદાનું પાણી પાઇપલાઇન છે તો તેનાથી ડેમની અંદર જો નાખવામાં આવે તો તેનાથી ઉનાળુ ખેતીને પણ થોડો લાભ મળે અને પીવાના પાણીની પણ સમસ્યા હલ થાય.
અરવલ્લી જિલ્લામાં આવેલ મુખ્ય ત્રણ જળાશયો માજુમ, વાત્રક અને મેશ્વો, એ પૈકી મેશ્વો જળાશય યોજનામાં આજનું પાણીની જળ સપાટી છે 206.63 મીટર. એની સાથે એનો જથ્થામાં 25.28% જેટલી જળરાશિ ઉપલબ્ધ છે. જ્યારે માજુમ જળાશયમાં 152.29 મીટર લેવલ છે અને 26.81% જથ્થો છે. વાત્રકમાં 131.29 મીટરની જળ સપાટી અને 39.86% જળરાશિ ઉપલબ્ધ છે. મેશ્વો જળાશયમાં રવિ ઇરિગેશન પૂર્ણ થયેલ છે, જ્યારે માજુમ અને વાત્રકમાં રવિ સિંચાઈનું છેલ્લું પાણી હાલમાં પ્રગતિ હેઠળ છે. હાલના તબક્કાની જે જથ્થાની પરિસ્થિતિ છે પાણીના જથ્થાની ત્રણેય જળાશયોમાં અને પાણી પીવાના જે જથ્થાની જરૂરિયાત છે આપણે જુલાઈ અંતિમ એ પ્રમાણે ઉનાળો પતી જાય અને જુલાઈ મહિનો એન્ડ થાય ત્યાં સુધી પણ ત્રણેય જળાશયોમાં પીવાના પાણીની કોઈ સમસ્યા સર્જાશે નહીં. ઉનાળાના સિંચાઈની વાત કરીએ તો વાત્રક જળાશય યોજનામાં જે તે સમયે જરૂરિયાત ઊભી થશે અને પાણીની જે રીતે પરિસ્થિતિ હશે એ મુજબ નિર્ણય લેવામાં આવશે.